તો Surat માં ખાડીપુરની સમસ્યા ઊભા કરતા ઝીંગા તળાવ વિરુદ્ધ આખરે તંત્ર હરકતમાં આવ્યું છે. મેયરના પત્ર અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલના આદેશ બાદ કલેક્ટરે ગેરકાયદેસર ઝીંગા તળાવ તોડવાનો હુકમ કર્યો હતો. આ તળાવ પાણીના વહેણને અવરોધતા પૂરની સ્થિતિ સર્જાતી હતી. કલેક્ટરે જણાવ્યું કે 400 હેક્ટરથી વધુ જમીન ખુલ્લી કરવામાં આવી છે. એસએમસી સાથે સંકલનમાં મોટું ઓપરેશન છે. સરકારી જમીન પર દબાણ કરનારા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહીની ચીમકી ઉચ્ચારી છે.
એ ઝીંગા તળાવ મેં બધા જ જેટલા પણ ગેરકાયદેસર ઝીંગા તળાવ છે એ ઓલરેડી ખૂબ મોટા પાયે ઓપરેશન જે છે અમે સુરત જિલ્લામાં કર્યું છે. 400થી વધારે હેક્ટરની જમીન જે છે અમે એમાં ખુલ્લી પણ કરાઈ છે અને કોઈ પણ જે ગેરકાયદેસર તત્વો દ્વારા જે સરકારી જમીન ઉપર દબાણ કરવામાં આવે, ઝીંગા તળાવ હોય કે બીજા પણ નહીં હોય, એમાં અમે જે છે તાત્કાલિક જે છે એના ઉપર દૂર એક્શન.